હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. idli idli તો આપણે બધાએ ખાધી જ હશે, પણ આજે હું તમને મુંબઈની એક ફેમસ idli બતાવવા જઈ રહી છું, જેનું નામ છે તડકા masala idli, જે તમને મુંબઈના સ્ટ્રીટ ઉપર મળશે. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે idli. એના માટે આપણે સૌથી પહેલાં idli જોઈશે. idliને મેં બનાવી અને આવી રીતે ટુકડામાં કાપી લીધી છે. એક ચમચી તેલ લઈએ છે અને બટર લઈએ છે. બટરનું પ્રમાણ આમાં ચડિયાતું રાખવાનું છે. હવે એમાં એક ચમચી પોડી મસાલો એડ કરવાનો છે, જે ઇઝીલી માર્કેટમાં અવેલેબલ હોય છે. એક મોટી ચમચી આપણે એડ કરીએ છીએ. તૈયાર કરેલી idli એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. ગેસ બંધ કરી દઈએ. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે ફરી પાછું આપણે એ જ પેનમાં તેલ લઈએ છે. એક ચમચી જેટલું તેલ લઈએ છે. બટર લઈએ છે. એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છે. એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છે. સાથે સાથે થોડી કોથમીર એડ કરીએ છે. પા કપ કોબી એડ કરીએ છે. સાથે સાથે એક ઝીણું સમારેલું શિમલા મરચું પણ એડ કરીએ છે. મિક્સ કરી લઈએ. એક ખમણેલું બીટ એડ કરીએ છે. હવે આપણે આમાં મસાલા એડ કરી દઈએ. પોડી મસાલો એક ચમચી એડ કરીએ છે.
શેઝવાન ચટણી એક ચમચી એડ કરીએ છીએ. મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે. એક ચમચી આપણે લાલ ચટણી એડ કરીએ છીએ. આ ચટણી મેં કેવી રીતે બનાવી એ હું તમને કહી દઉં. આ ચટણી મેં એક ટમેટું, બે કાશ્મીરી લાલ મરચાં અને બે કળી લસણની લઈને એને ઉકાળી લીધું હતું અને પછી એને ક્રશ કરી લીધું હતું. હવે આપણે એમાં એક ચમચી નોર્મલ જે આપણે ચટણી ખાતા હોઈએ છીએ ઈડલી ઢોસા સાથે એ ચટણી એડ કરીએ છીએ. એક ચમચી ચીલી સોસ એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. તમારા પાસે જો ભાજી બનાવેલી હોય, તમે ઢોસા બનાવ્યા હોય અને પછી તમે જો આ ઈડલી બનાવવા માંગતા હો તો તમે જે ઢોસાની ભાજી હોય છે એ પણ આમાં એડ કરી શકો છો. અને એકથી બે મિનિટ માટે આને થવા દઈએ છીએ. બહુ ચડવા નથી દેવાનું આને. થોડું જો કાચું પાકું હશે ને તો સરસ એનો ક્રંચ તમને મોઢામાં લાગશે. હવે આપણે એમાં બે ક્યુબ ચીઝ એડ કરીએ છીએ. ચીઝનું પ્રમાણ તમે વધારે ઓછું કરી શકો છો. ફરી આપણે એક ચમચી કોથમીર એડ કરીએ છીએ. મિક્સ કરી લઈએ. હવે એમાં જે આપણે idli તૈયાર કરી હતી એ idli એડ કરીએ છીએ. સરસ મજાની તડકા masala idli તૈયાર છે. Now serving time. તો તડકા મસાલા ઈડલીને સર્વ કરીએ. ઉપરથી થોડી કોથમીર એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાની તડકા masala idli સાથે લાલ ચટણી અને કોપરાની ચટણી. તો મસ્ત ઘરે બનાવો અને એન્જોય કરો. અને હા, ફરીથી એક રિક્વેસ્ટ, મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.